નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First, હું છું અમિતા. મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આકરા તેવર હવે ફરી એકવાર દેખાયા છે. તંત્રના બેફામ બાબુઓને બક્ષવાના મૂડમાં નથી હવે દાદા. દાદાના ઈરાદા મજબૂત છે, લોકોને હાલાકી નહીં પડવા દે. દાદાની અધિકારીઓને છેલ્લી ચેતવણી છે કે લોકોની સુખાકારી માટે કામ કરો. આણંદમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ મોટું નિવેદન આપ્યું કે જે કેટલીઓ ગરમ છે તે શાંત થઈ જવી જોઈએ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઇશારો ઇશારોમાં એ કહી દીધું કે અધિકારીઓ હવે શાનમાં આવી જાઓ. અનેક વખત રાજ્યમાં અધિકારીઓની ફરિયાદો આવી ચૂકી છે. રાજકોટના અગ્નિકાંડને દાદા સરકારે ગંભીરતાથી લઈને મુખ્યમંત્રી આ નિવેદન આપ્યું છે. ભૂપેન્દ્ર પટેલે પહેલા પણ ટકોર કરી હતી, ગઈકાલે પણ તંત્રની સાહેબશાહી સામે દાદાનું ઓપરેશન શરૂ થાય તેવા સંકેત હવે જણાઈ રહ્યા છે.
કરી દીધું કે ભાઈ આજે અહીંયા જઈએ, તમારા બધાની સાથે વાતચીત કરીએ. અહીંયાથી આગળ ક્યાં જવાનું છે, એક કલેક્ટર ઓફિસ બી જવાના છે. અહીંયા જેમ કીધું ને કે ભાઈ આ કિટલીઓ ગરમ છે, બધી શાંત થઈ જ જવી જોઈએ. કિટલીઓ ગરમ છે, બધી શાંત થઈ જ જવી જોઈએ.
દાદાની આ છેલ્લી ચેતવણી છે, જે કેટલીઓ ગરમ છે શાંત થઈ જવી જોઈએ. આ પ્રકારે વિકાસ ન થઈ શકે. ગઈકાલે પણ તેમણે આ જ પ્રકારે કહ્યું હતું કે જો આવી માનવ જીવન જતા હોય તેવી ચૂક થાય તો એ મોટી ભૂલ કહેવાય. આ વિકાસ એમાં સૌથી મોટી પ્રાથમિકતા માનવ જીવનની હોય છે. અહીં લોકોના જે રીતે પરેશાની થઈ રહી છે, જીવ જઈ રહ્યા છે છેક, અને ત્યાં સુધી પ્રશાસન શું કરી રહ્યું છે? મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોતાની મક્કમતા બતાવી દીધી છે. ભલે તેમનો સ્વભાવ શાલીન અને મૃદુ હોય, પણ આ પ્રકારની માનવ જીવ જાય તેવી ગફલત ક્યારેય નહીં ચલાવી લેવાય. જે અધિકારીઓ પોતાની અધિકારીવાદી નીતિમાંથી બહાર નથી આવી રહ્યા, પોતાની સાહેબગીરીમાંથી બહાર નથી આવી રહ્યા, તેમને સ્પષ્ટ ચેતવણી આપી દેવામાં આવી છે. સાંકેતિક ભાષામાં તો સાંકેતિક ભાષામાં પણ ચેતવણી સ્પષ્ટ છે કે ભાઈ કામમાં લાગી જાઓ, આ પ્રકારની ભૂલચૂક અને બેદરકારી તમારી નહીં જ ચલાવી લેવાય. રાજકોટના અગ્નિકાંડને દાદા સરકારે પહેલા જ ગંભીરતાથી લીધો અને જે અધિકારીઓ પદાધિકારીઓને સામે કાર્યવાહી કરવાની હતી તે પણ કરી છે. એ ઉપરાંત એ પણ બાહેધરી આપી છે કે ગમે એટલું મોટું માથું હોય પણ તેની સામે કાર્યવાહી થશે, કડક કાર્યવાહી થશે. ત્યારે ફરી એકવાર તેમણે જ્યારે જનતા સાથે વાત કરી તો આ સ્પષ્ટ કર્યું છે કે અધિકારીઓના આજે વેવલા વેળા છે ને લાલિયાવાડી છે, નહીં જ ચલાવી લેવાય. તંત્રના બેફામ બાબુઓને બક્ષવાના મૂડમાં નથી હવે સરકાર. આ ઈરાદા મજબૂત છે, લોકોને હાલાકી ક્યારેય નહીં થવા દે. આટ આટલી દુર્ઘટનાઓ ઘટી ગઈ અને દુર્ઘટનાઓ પણ કેવી રીતે કહેવી તેને, અગર એ મોરબીની વાત હોય, ઝૂલતા પુલની કે હરણીકાંડ હોય કે પછી આ રાજકોટનો અગ્નિકાંડ. આપણે વિકાસ કરીએ છીએ તો એ લોકોની સુખાકારી માટે વિકાસ થતો હોય. આ વિકાસ શું કામનો જે લોકોના જીવ લઈ રહ્યો છે? દાદાએ ઇશારો ઇશારોમાં અધિકારીઓને મોટો સંકેત આપી દીધો છે કે હવે જે રીતની આ ઘટનાઓ ઘટી ચૂકી છે ફરી તેનું પુનરાવર્તન ન થાય તે માટે સરકાર એક્શન લઈ શકે છે.
ગઈકાલે પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ જ ટકોર કરી હતી અને સ્પષ્ટ જણાવ્યું હતું. તેમણે એ સંવેદના પણ વ્યક્ત કરી હતી કે આટલા લોકોના જીવ ગયા છે, ક્યાંક આપણી ચૂક છે.
તૈયારી નહીં, પરંતુ એકદમ એક્શનમાં. ભૂપેન્દ્ર પટેલે મહત્વનું સૂચક નિવેદન ગઈકાલે પણ આપ્યું હતું અને આજે ફરીથી ભૂપેન્દ્ર પટેલે આણંદના એક કાર્યક્રમમાં નિવેદન આપ્યું અને દાદા સરકારે અધિકારીઓને છેલ્લી ચેતવણી છે તે આપી દીધી છે, જે કિટલીઓ ગરમ છે તે શાંત થવી જોઈએ. ખૂબ નાનો શબ્દ પણ ખૂબ મોટી વાત કહી દીધી સીએમએ, કારણ કે રાજકોટના અગ્નિકાંડ બાદ દાદા સરકાર જબરજસ્ત એક્શનમાં આવી અને હવે ગઈકાલે પણ કહ્યું હતું કે માનવ જીવનની કિંમત હોવી જોઈએ, કોઈ લોકોને છોડવામાં નહીં આવે, તે ડે વનથી જ સ્ટેટમેન્ટ હતું. અને આજે તંત્રના બેફામ બાબુઓ સામે દાદુ દાદાનું વાણી રૂપે બુલડોઝર છે તે ચાલ્યું છે, કારણ કે દાદાનું કહેવું છે કે આ પ્રકારના સ્ટેટમેન્ટ ન ચલાવી લેવે. આણંદના કાર્યક્રમમાં નિવેદન આપ્યું હતું. આણંદથી અમારા સંવાદદાતા યશદીપ પણ જોડાઈ ગયા છે. યશદીપ, સીએમએ ખૂબ નાનું પણ ખૂબ સૂચક સ્ટેટમેન્ટ આપ્યું.
કરી દીધું કે ભાઈ આજે અહીંયા જઈએ, તમારા બધાની સાથે વાતચીત કરીએ, અહીંયાથી આગળ ક્યાં જવાનું છે, એક કલેક્ટર ઓફિસ બી જવાના છે. અહીંયા જેમ કીધું ને કે ભાઈ આ કિટલીઓ ગરમ છે, બધી શાંત થઈ જવી જોઈએ. કિટલીઓ ગરમ છે, બધી શાંત થઈ જવી જોઈએ.
અધિકારીઓ છે જે પોતાના સત્તાનો દુરુપયોગ કરી.
મુખ્યમંત્રીએ જે ટકોર કરી છે, શબ્દો ભલે તમને એવા લાગતા હોય, પરંતુ આ નાનકડી જે કથન છે તેમનું એ કહી દે છે કે હવે સરકાર કોઈને પણ બક્ષવાના મૂડમાં નથી. જે પણ સાહેબો પોતાની સાહેબગીરી ચલાવી રહ્યા છે, એસી કેબિનોમાં બેસીને જે પગાર લઈ રહ્યા છે, પરંતુ જનતાની સુખાકારીને લઈને તેમની નિસ્બત જ ન હોય તેવું વર્તન કરી રહ્યા છે. અમારી સાથે યશદીપ ગઢવી જોડાયેલા છે. યશદીપ, આણંદમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક સૂચક નિવેદન આપ્યું એવું ચોક્કસથી કહી શકાય. જે રીતે મુખ્યમંત્રીએ પહેલા પણ આ જ પ્રકારે પોતાની કામગીરી બતાવી છે, ફરી એકવાર આજે સાહેબગીરી દર્શાવતા સાહેબો છે તેમની સામે પણ કામગીરી થશે એવું લાગે છે?
આજે આ જે કાર્યક્રમ હતો મુખ્યમંત્રીનો તે એકદમ સરપ્રાઇઝ કાર્યક્રમ હતો. તૈયારી કરવાનો પણ સમય જે છે તંત્ર પાસે ના રહે તે પ્રકારે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને અચાનક ગોઠવાયેલા આ કાર્યક્રમમાં પ્રજાના પ્રશ્નો સીધા મુખ્યમંત્રીએ સાંભળ્યા હતા. ત્યારે ક્યાંક ને ક્યાંક પ્રજાએ જે સરકારી કચેરીઓમાં તેમને પડતી હાલાકી છે તેને લઈને રજૂઆત કરવામાં આવી હતી અને ત્યારબાદ જે છે આ મુખ્યમંત્રીનું એક જે કહી શકીએ કે એક સૂચક જે નિવેદન છે તે સામે આવ્યું છે. તેમાં તેમણે સ્પષ્ટ કહ્યું છે કે જે કીટલીઓ ગરમ છે તે શાંત થવી જ જોઈએ. એનો મતલબ સ્પષ્ટ થાય છે કે જે કચેરીઓમાં અધિકારીઓને પોતાને મળેલી જે સત્તાનો પાવર છે તેમાં મદમસ્ત બની જતા હોય છે અને પ્રજા સાથે ક્યાંક ને ક્યાંક ગેરવર્તન અને ગેરવલણ અપનાવવામાં આવતું હોય છે તે નહીં સાંખી લેવામાં આવે. ગુજરાતમાં હવે આજે અધિકારી રાજનું જે અત્યારે જે પરિસ્થિતિ ઊભી થઈ છે અને મહત્વની બાબત એ પણ છે કે જે પ્રમાણે રાજકોટ અને વડોદરાના જે જે પ્રમાણે ઇન્સિડન્ટ બન્યા છે ત્યારબાદ જે અધિકારીઓ પર કમર જે લગામ લગાવવાની જે વાતચીત છે તેને લઈને જે કહી શકીએ કે હવે સરકાર વધુ મજબૂતાઈથી કામ કરે તે પ્રકારેનું આ જે મુખ્યમંત્રીનું જે નિવેદન છે તે કહી શકીએ કે એક સૂચક છે કે હવે અધિકારીઓએ પોતાની જે સાહેબગીરી છે તે છોડવી પડશે અને પ્રજાના સેવક તરીકેની પોતાની ફરજ અદા કરવી પડશે. મહત્વની બાબત એ છે કે અત્યારે જ્યારે આ સ્ટેટમેન્ટ સામે આવ્યું છે ત્યારે ભાગદોડ મચી જવા પામી છે. સરકારી તંત્રમાં પણ ક્યાંક ને ક્યાંક જે કહીએ કે એક ચિંતાનું મોજું ફરી વળ્યું છે કે ક્યાંક કોઈ આ સીએમના જે સરપ્રાઇઝ વિઝિટના એમાં ચક્કરમાં તેઓ ન ફસાઈ જાય તેને લઈને હવે પોતાની કામગીરી પૂર્ણ કરવા માટે પણ દોડધામ મચી હોય તેવું જોવા મળી રહ્યું છે. પણ સીએમએ ખાસ હવે જે આ સરકારી અધિકારીઓ જે સાહેબગીરીના મૂડમાં જોવા મળતા હોય છે તેમની ઉપર હવે ચોક્કસથી સરકાર કડક લગામ લગાવે તેવું ચિત્ર સ્પષ્ટ થતું જોવા મળી રહ્યું છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો સીએમએ જે પ્રકારનું અત્યારે વર્તન દાખવ્યું છે એ સ્પષ્ટ સંદેશ છે એવા અધિકારીઓને કે જેઓ પોતાની સત્તાનો દુરુપયોગ કરી રહ્યા છે અને જનસેવાને બદલે પોતાના ખિસ્સા ગરમ કરી રહ્યા છે. તેમણે સ્પષ્ટ કહ્યું કે કેટલીઓ ગરમ છે, બધી શાંત થઈ જવી જોઈએ. ગુજરાતીમાં કહેવત છે કે ચા કરતા કેટલી ગરમ, અને આ કહાવતનો અર્થ શું છે તો સૌ કોઈ જાણે છે. ત્યારે સાણમાં તેમણે આ અધિકારીઓને સમજાવી દીધું છે.